વિડીયોની અંદર તમે જે ટરબાઈન પંપ જોઈ રહ્યા છો, આ ટરબાઈન પંપ વેચવાનો છે સત્તર રોટર પંપ સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, એકદમ વ્યાજબી ભાવે મળી જશે. જેમના ઓનર છે અંબારામભાઈ. આ ટરબાઈન પંપ સત્તર રોટર પંપ સાથે વેચવાનો છે અને તે કેટલી તેની લંબાઈ છે ટોટલ માહિતી મળી જશે અને વ્યાજબી ભાવે વેચવાનો છે. તો વહેલી તકે અંબારામભાઈનો કોન્ટેક કરજો. વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી આપી દઈશું તમને વિડીયોની અંદર. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટરબાઈન પંપ વેચવાનો છે, બોર આપણે જે હોય તેના માટેનો આ પંપ છે અને એકસો પચાસ ફૂટ પાઇપ છે અને સત્તર રોટર પંપ સાથે વેચવાનો છે. બોર માટેનો જે ટરબાઈન પંપ હોય બોરવેલ માટેનો, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ક્લિયર કટ બતાવવામાં આવેલો છે. પાણી સિંચાઈ માટે, બોર માટે છે. વધારે માહિતી માટે અંબારામભાઈનો કોન્ટેક કરી લેજો. દોઢસો ફૂટ પાઇપ અને સત્તર રોટર પંપ ટરબાઈન પંપ છે. કિંમત માત્ર પંચાવન હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે ટરબાઈન પંપ લેવાનો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર અને દેવચંદ્રાણી ગામે જોવા મળશે. હવે તમારે આ સેટ લેવો હોય તો અંબરામભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અંબારામભાઈ નામ નવ્વાણું એક આડત્રીસ વાળા નંબર પર ફોન કરી અને તમે આ ટરબાઈન પંપ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.